બોલો સતગુરુ દેવ કી. ખરેખર આ ગામ એવું ભાગ્યશાળી કહેવાય, નાનકડું આગળ જેમ બધાએ બહુ આને માથે વ્યાખ્યા કરી. આ નાનકડા ગામમાં બોધરૂપી કમળ ખીલ્યો બાપુજીનો, અને એ કમળનો સુગંધ લેવા વિચાર કરો, અમે પોરબંદરથી પધાર્યા. ધન ઘડી ધન ભાગ તમારા કહેવાય, આવા મહાપુરુષના સાનિધ્યમાં તમે છીએ. આ સત્સંગ, આ બોધ, આ ઠેરી આપણે કાંઈ મળે ન. એટલે દયા પર મેં બાપુજીને કીધું કે દયા રાખજો અમારા માથે, તો કે બધે વ્યાપેલ છે. કે એ તો વ્યાપેલો તો છે, પણ કબીર સાહેબે શું કીધું કે સબ ઘટમાં મારો સાંઈ રમે. તો પ્રગટ છે એને બલિહારી કીધી ને, તો આ પ્રગટ છે. આ કમળ, બોધરૂપી કમળ ખીલ્યું અને પ્રગટ છે. પ્રગટ આપણામાં કરી દીધો, પણ આપણે આગળ શું કીધું કે આવરણ નડે, કામ ને ક્રોધ ને લોભ ને મોહ ને મદ ને અહંકાર ને કે બોધમાંથી પસાર થઈને નેહરા તાર બાપુજી ચોખા કરી દીધા હતા, હોતા આવ્યા તો બહાર નેહરા પછી વરગાડ વર્ગે નો વર્ગે, એને માટે આ સંતોના સાનિધ્યમાં રહેવું, સત્સંગ કરવો. અને અમારે ના બાપુજી જુનાગઢ છે, એ જ રીતના તમારે અહીં આવા કોઈ મહાપુરુષનો આપણે સાનિધ્યમાં રહેવું ને, એ ધન ઘડીને ધન ભાગ આપણા કહેવાય. પ્રગટ સંતો, હે પ્રગટ, આપણે વાત પર પ્રગટ, કોઈ ઉધારાની વાત નહીં. તો એવા સંતોના સાનિધ્યમાં રે અને જેટલો લાવો લેવાય એટલો લઈ લેજો મારા વાલા. બાપુજી અથવા જાતા નથી, પણ કાલે દેહ પડે જાય, શું કર્યો? પડે જ જવાનો છે, કોઈનો રહ્યો નથી ને રહેવાનો ને, છતાં હાલ છે તો સન્મુખ બેહે ને એના વસન અમૃત આપણે લાભ લઈએ ને જીવનમાં ઉતારીએ તો આપણો તો બેડો પાર થઈ જાય. અને વિચાર કરો કે સંતો ને કોઈ અપેક્ષા, કોઈ હવારત, કવડા કવડા આપણે માથે ઉજાગરા કરે કરે ને આપણે કઈ ઠેરી માથે લે જાય છે. હું કેવા માંગે છે એ એક એક શબ્દનો આખો હવાર સુધી પ્રવેશન કરે, આપણે નથી લઈ જવું, પણ એક શબ્દ ઘેર લે જઈએ આપણે અને જીવનમાં ઉતારીએ કે બાપુજી શું કીધું, એ જીવનમાં ઉતારીએ અને પગલા ભરતા આપણે એમાંથી શીખીએ.
અને આપણા બોધની ધારા તો સાણા પુરુષની વાત કરી, બધાએ બાપુજીએ સાણા જ બનાવી દીધા છે. પણ છતાં કે સાણો પુરુષ છે એ જ આમાંથી સમજે છે, એ જ ગ્રહણ કરે છે. એક ગુરુને ઘણા બધા શિષ્ય હતા. ગુરુ મહારાજે પરીક્ષા કરી કે કોઈ દિવાળી જેવું પરબ આવતું હતું કે આશ્રમમાં સફાઈ કરવી, એટલે બધાને ડોલું આપ્યું વાહન અને કે હા ભાઈ, નદીમાંથી પાણી ભરી આવો, બાલટી ભરી આવો, આશ્રમમાં સફાઈ કરવી. તો હવે શિષ્યએ વિચાર ન કર્યો કે આમાં પાણી ન રહીએ. બધા ડોલું લઈને હાલતા થયા. આપણે એમ કહે કે ગુરુનું વચન શિરોમાન્ય, પણ શિરોમાન્ય હજે થયું ને તમારા વાલા, જેમ છે એમ આપણે નથી થયું. નથી થયું એનું કારણ છે કે તન મન ધન આપણે ગુરુને અર્પણ કર્યું, પણ સમર્પણ આપણે હજે થયા નથી. 10,000નો ડટ્ટો તમારા ખિસ્સામાંથી કાઢલા કે તમારો મોબાઈલ કાઢલા તો તમારે 3.5 મનને કાંઈ હાથ મારી છે, છે ગુરુ મહારાજનું, આપણું નથી, પણ નહીં રહી. એટલે સમર્પણ આપણે નથી થયા. મારા બાપુજી આપણે સમર્પણની વાત કરી. હવે આ શિષ્ય બધા ડોલું લઈને પાણી ભરવા ગયા, તો જેવી બોરે નદીની માલિક તો પાણી નહીં હેરે જાય. હવે ગુરુ મહારાજના નાટક હોય, આગળ કલ્પેશ મહારાજ સાખી બોલ્યા કે ગુરુ મારા ગારુડી, ગારુડી એટલે ગુરુ મદારી છે, મદારીનો ખેલ નાખે ગુરુને, ઝેર આપણું ઉતારે. હવે આ ગુરુ મહારાજનું નાટક જ હતું શિષ્ય માટે કે આ લાડવા ખાવા ભેરા થયા કે વ્યવહાર માટે ભેરા થયા કે શું કરવા અહીં ભેરા થયા. તો જેવી ડોલ બોરે એવું પાણી નિહરે જાય. એટલે બધા શિષ્યએ મથન કર્યું કે ગુરુ મહારાજમાં બુદ્ધિ જ નથી. હવે આમાં પાણી રહે, એને વિચાર ન કર્યો કે આ વાહનની ડોલમાં પાણી રહે નહીં. એમાં કોઈ સાણો પુરુષ એક જ હતો, એટલા શિષ્યમાં એક જ સાણો પુરુષ હતો કે ભાઈ ગુરુ મહારાજે કીધું એ સત્ય જ હોય અને પાણી આવે, તો ગીત પણ આમાં રહસ્ય છુપાયેલું છે. બોલા બધા ભાગ્યા, આ એક નો ગો. હવે હવારે પાણી ભરવા મોકલો તો તે આખો દી પાણીની ડોલ ભરે જ નેહરે, પાણીની ડોલ ભરે જાય એવું નેહરે જાય. તો હાંજ પડે ગઈ તો ભાગ્યો ને. આની સમર્પણ કહેવાય, આની વસન શિરોમાન્ય કહેવાય. તો આખી રાત બોરી તોય પાણી રહ્યો ને.
બીજે દી હાંજ પડી તો વાહ ખુલે ગો અને પાણી ભરાઈ ગયું. એમ આપણે આ બધા ડોલ્યું છે, જો આમાં તરબોળ રીહું તો જ ખુલે જહે ને સત્ય શબ્દ અમૃત ધારાના બાપુજીનો બોધ રીહે. પણ તરબોળ જો સત્સંગમાં રીહું તો ડોલ ભરે ને હાંજે ગો આશ્રમમાં કે લ્યો બાપુ, પાણી આવે ગયું. તો લગે આ પાણી આવ્યું કેમ? તો કે બસ એક જ કામ ગુરુ મહારાજે આગળ ભાઈએ, અમદાવાદ વાળા ભાઈએ બહુ કીધું કે ભાઈ, આપણે ચાર ફરજ માટે બાપુજીએ મોકલ્યા, તો એ ચાર ફરજને વારંવાર આપણે વાગોરવી, બજાવવી. એ માણીએ બાપુજીએ જે કીધું એ કે મેં કર્યા જ કર્યો, કર્યા જ કર્યો, તે વાહ એક દી ફૂલે ગયો, ત્યાં પાણી ભરે નું આવ્યો હોય. કે ઓલા કે આ બધા લાડવા ખાણા છે, ખરેખર શિરોમાન્ય કેને કહેવાય? પ્રાણ જાય પણ વસન નો જાય. જે સંતો બોલ્યા એ ખોરવાલ ને એક રતે હાસુ છે. આગળ બાપુએ કીધું વાણીની માલિક કલ્પેશ મહારાજે કે ગાય ભેહનો ભ્રૂહો કરે તો ગુરુ માથે વિશ્વાસ નથી, એના વસન માથે વિશ્વાસ નથી, હીહે કે નહીં હોય, હીહે કે નહીં હોય, હાસું છે કે ખોટું છે. એવો પૂનમ જેવો તહેવાર હે, કોઈ સંતો બાપુજી પાસે આવ્યા. બાપુએ કીધું કે ભાઈ, કાલે પૂનમ છે, સંતો આવી છે, રોકાઈ જાવ, લાડવા બાડવાનો પ્રોગ્રામ છે, ભજન સત્સંગ થાય. તો કે બાપુ, મારે વ્યવહારિક કામ છે એટલે જવું પડે છે, એમાં છૂટકો નથી. તો કે તો વાંધો ને બેટા, જા. ખરેખર ઓલો ભાગે ગયો. પૂનમ આડો એક દિન વાર હતી તો પાદર ગયો ને તો ગધેડું હાંભું ચડ્યો ને ભૂક્યો ગધેડો. તો કે મારે જે વ્યવહારિક કામ કરવું, દીકરા દીકરીનો વ્યવહાર માટે પોતે નહીં રહ્યો. કે અફકન થયા એટલે હવે પાછો ભાગજા, અમે આશ્રમમાં લાડવાતા કરવાના છે, ગુરુ મહારાજ સત્સંગ કરીએ તો સાંભળ્યું. ઓલો પાછો આવ્યો તો કીધું ગુરુ મહારાજ, કેમ બેટા પાછો આવ્યો? કે બાપુ, ભાગી તો જાવું તો હકન માઠા થયા. બાપુએ કીધું કે સાલા ગધે કા માનતા હે, ગુરુ કા નથી માનતા. આપણું વસન શિરોમાન્ય થઈ જવું જોઈએ. આપણે બીજાનું માન્યું પણ આ કરોડો દેતા અમૃત ધારાના બોધના શબ્દ આપણે મળે નથી મારા વાલા. વ્યારા આપણે પ્રસાદ લીધા પહેલા બાપુજીએ કીધું કે બહાર નહીં રહેતા, કોઈ પંથની અંદર, કોઈ ગ્રંથની અંદર બહાર નથી કાઢ્યા. આપણે તો જેમ છે એમ છે એમ બહાર કાઢે કે બેટા, બહાર નહીં રહેતા, કઈ કરવું નથી તારે. હું સાધના કરવી, મારા કરવી, કઈ નથી કરવું, તો બહાર નહીં રહેતા. મંદિરે જવું, કઈ નથી જવું, બહાર નહીં રહેતા.
તો ધન્યવાદ છે આવા મહાપુરુષોને. આપણા કરોડો જલમનો ઉદય થયો છે તો મનુષ્યનો અવતાર મળ્યો અને અવતાર મળતા પાછા આવા સદગુરુ સંતનો આપણે ભેટો થયો. એટલે આ બહાર જ કાઢે મેલે, આપણે કઈ કરવા પૂરતું ન રહ્યું. એટલે ધન્યવાદ છે તમને અને આવા સંતોને બધાને કે આના સાનિધ્યમાં રહેજો, આ મૂર્તિ સેતા સુધી લાભ લીજો, પછી આપણો પછતાવાનો વારો આવીએ. એના કોઈ મોરથી લાભ લઈ લ્યો, જે લેવો છે પ્રગટ છે. તો જે બાપુજી શબ્દ કે એ પર ઉપકાર નાખીએ, એનો કોઈ સવાલ જ નહીં. ઘડીક પહેલા બાપુએ કીધું હતું કે ભાઈ કઈ માગ્યું ગુરુ મહારાજે? કઈ માગ્યું નહીં ને કઈ રહેવા દીધું નહીં. આપણો આ ખેલતા જોવો આપણા બોધનો ગુરુ મહારાજનો, હે આ ઠેરી કાંઈ મળે નથી મારા વાલા. અને બાપુજીનો વિચાર તો કરો કે પાલનપુરથી કાં કાં આના આન્યો આ આંબાનું હાખું ભોગ્યું છે, હે કેટલા જીવ આનંદ કરી રહ્યા. એટલે ધન્યવાદ છે આપણા પુરુષોત્તમ બાપાની, પાલનપુર વાળાની, અને એની આવી સેવા અને આવી મહેનત કરે ને આવો આંબો ઉગાડ્યો અને આ વિશ્વમાં એનું ડાયરું ફેલાણ્યું, એનું હાખું પૂગ્યું અને આપણે બધા રહ પીવા માટે કાંઈ કાંઈ દૂર થા ભેરા થયા. અને આવા નવા સંતો આપણામાં થતા આવે એવી સદગુરુ માતા પાસે પ્રાર્થના કરીએ. બોલો સદગુરુ દેવ.
વાહ રે.